મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના વાંદરીયા ગામે મધ્યાહન ભોજનાલયના માલ અંગે ગ્રામજનોમાં ભારે વિવાદ સર્જાયો છે. એને લઈને તપાસની ગ્રામજનો દ્વારા માંગ ઉઠવા પામી છે. તો ગ્રામજનોના જણાવ્યા અનુસાર સંતરામપુર તાલુકાના વાંદરીયા ગામે સરકાર દ્વારા અપાતા મધ્યાહન ભોજનાલયના બે નંબરનો માલ સાંજના સમયે લાવવામાં આવ્યો હતો. આ ગ્રામજનોના આક્ષેપ મુજબ આ માલમાંથી અડધો માલ ગ્રામજનો દ્વારા પોતાના ઘરે લઈ જવામાં આવ્યો હતો અને બાકીનો અડધો માલ ગામની એક શાળામાંથી ઝડપી પાડવામાં આવ્યા હોવાના સમાચાર સામે આવે છે. આ બાબતે ગ્રામજનો દ્વારા ગામના સરપંચ, તેમના મત વિસ્તારના ધારાસભ્ય તથા સંતરામપુર મધ્યાહન ભોજનાલયના મામલતદારને ટેલિફોનિક રજૂઆત પણ કરવામાં આવી છે. ત્યારે હાલ આ ઘટનાને લઈને તંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે કે નહીં અને કોઈ કાર્યવાહી થશે કે નહીં તે જોવાનું રહ્યું. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.